ભુજના જનતા ઘરમાંથી પકડાયેલ કાશ્મીરી લોકોનો મોબાઈલ જપ્ત કરી એફએસએલને મોકલ્યો છે અને કાશ્મીરના કુપવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમની વધુ વિસ્તૃત માહિતી મેળવવા માટે પ્રયાસ શરૂ કર્યા. દિલ્હીમાં થયેલ બોમ્બ બ્લાસ્ટના પગલે પગલે એસઓજી દ્વારા ભુજની અનેકવિધ હોટલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન ભુજના વાણિયાવાડ વિસ્તારમાં આવેલ જનતા ઘર હોટલમાં ચેકિંગ કરવામાં આવતા ત્યાં કાશ્મીરી લોકો રોકાયા હોવાનું બહાર આવતા તેમનું એક જ આઈડી હોટલના સંચાલકે મેળવ્યું હોય, આથી હોટલના સંચાલક અને આ કાશ્મીરમાં બે યુવકો અને એક યુવતી તથા બાળકો સામે ગુનો દાખલ કરી એસઓજીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કાશ્મીરી પરિવાર પાસેથી મળેલો મોબાઈલ એફએસએલને મોકલી આપવામાં આવ્યો છે. એફએસએલમાં કયા નંબરથી તેઓ સંપર્ક કરવામાં આવ્યો છે તેની જાણકારી મેળવવામાં આવી રહી છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગઢવીએ કાશ્મીરના કુંપાવાડાના આ રહેવાસીઓ ત્યારે કુંપાવાડા પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી વધુ વિગત મેળવવામાં આવી છે અને આકરી રાહે આની પૂછતાછ શરૂ કરવામાં આવી છે.
આજે આપ મીડિયા મિત્રોને બોલાવવામાં આવ્યા છે એ અનુસંધાને કારણ એમાં એવું છે કે બે દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટનો બનાવ બન્યો અને એ અનુસંધાને આપણી એસઓજીની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગનું એનું મુહિમ હાથ ધરી હતી. તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે, તે ચેક કરવા કરવા દરમિયાન તે હોટલમાંથી બે કાશ્મીરી યુવક, એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજિસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતાં તેમણે માત્ર એક વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરેલું હતું, બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં. એટલે જે શંકા ઉદ્ભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો, કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા, જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે. તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. તે તે ઉપરાંત અમે જે તે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં, તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એમનું કહેવા મુજબ છે કે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા, તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં, એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે. જે અનુસંધાને આજે અત્રે વખતે આપણે એક મીડિયા પ્રેસનું આયોજન કરેલ છે.
સાહેબ, હવે શું આમાં કંઈ તપાસ કરવામાં આવશે? હોટલ માલિક સામે શું હવે કાર્યવાહી થશે?
હોટલ માલિક વિરુદ્ધ આપણે મેં જેમ આપને જણાવ્યું કે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે ઉપરાંત બીજા ખાસ હવે એમાં બીજી તો કોઈ પ્રોસેસ કરવાની હોટલ માલિક વિરુદ્ધ રહેતી નથી કરવાની, પરંતુ એ ઉપરાંત ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈપણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ, જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે, એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં, ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી, કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં, આપણે જાણી શકીએ. એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત, આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે એક થોડીક સજાગતા વધારે રાખવી પડે અનુસંધાને, તો તુરંત એસઓજીને કે લોકલ પોલીસને જાણ કરે તો એ બાબતે યોગ્ય જાણ પડતાલ આપણે કરી શકીએ.